આ તરફ અમદાવાદ DEOએ શાળાઓને કડક સૂચના આપી દીધી છે. વડોદરાની હરણી દુર્ઘટના, જ્યાં 12 બાળકોના મોત થયા હતા, 2 શિક્ષકોના મોત થયા હતા અને આ ઘટના બાદ હવે શાળાઓને સૂચન આપવામાં આવ્યું છે કે પ્રવાસમાં લઈ જતી વખતે શાળાઓએ સતર્ક રહેવું જોઈએ. સાથે સાથે પહેલા પ્રવાસની DEO કક્ષાએ મંજૂરી લેવી જરૂરી રહેશે. લોકલ કે પછી દૂર બંને પ્રવાસ માટે મંજૂરી લેવી પડશે.
વડોદરામાં બનેલી જે હરણી તળાવની ઘટના, નિર્દોષ બાળકોએ જે જીવ ગુમાવ્યો, એ ઘટનાને ધ્યાને લઈ અમદાવાદ શહેરની તમામ શાળાઓને પ્રવાસમાં જે મંજૂરી આપણે આપવામાં આવે છે તે મંજૂરી આપતી વખતે જે સૂચનાઓ અંદર આપવામાં આવે છે જ, એ સૂચનાઓની ફરીથી એમને વાકેફ કરી અને એ બાબતે ખૂબ ગંભીરતા રાખી શાળાઓને સતર્ક કરવામાં આવ્યા છે કે પ્રવાસ એ બાળકોના જ્ઞાનમાં વધારો કરવા માટે ચોક્કસ જરૂરી હોય છે. સાથે ખાસ કરીને જે બસ કે લક્ઝરી બસ કે બીજી જો કે લોકલ પ્રવાસ હોય છે તો લોકલ પ્રવાસમાં પણ મંજૂરી લેવી જરૂરી છે. કોઈ પણ પ્રવાસની મંજૂરી જિલ્લા કક્ષાએથી મેળવ્યા બાદ જ પ્રવાસ ખેડવો જોઈએ કે રાત્રિ દરમિયાન કોઈ પણ પ્રવાસ જે છે એ નથી ખેડવાનો, જેથી કરીને સલામતી વધુ રાખી શકાય.